સમાચારો વિગતવાર જોઈશું તો ખ્યાતિકાંડ જેવી વધુ એક ઘટના સામે આવી છે અમદાવાદની SMS હોસ્પિટલમાં, જ્યાં હોસ્પિટલમાં ગંભીર બેદરકારી જોવા મળી. કિશોર ગીરી નામના વ્યક્તિને પગની આંગળીમાં તકલીફ હતી અને પેટમાં ઓપરેશન કર્યાનો દાવો કર્યો છે, જે ઓપરેશન આયુષ્યમાન કાર્ડ હેઠળ કરાયું હોવાનું મૃતકના દીકરાએ જણાવ્યું છે. વધુમાં કહ્યું કે લોહી પહોંચતું ન હોવાનું કહીને આ બાયપાસ ઓપરેશન કરી નાખ્યું. રિપોર્ટ પછી સ્ટેન્ટ મૂકવાનું SMS હોસ્પિટલના તબીબોએ કહ્યું. આપને જણાવી દઈએ કે સારવાર માટે હોસ્પિટલે ત્રણ લાખ ખંખેરી લીધા હોવાનો પણ પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. તો ખ્યાતિકાંડ જેવી જ ઘટના અમદાવાદમાં બની છે. અમદાવાદની SMS હોસ્પિટલમાં હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. આંગળા કાળા પડતા સ્ટેન્ટ મૂકીને હૃદયનું ઓપરેશન કરી નાખ્યું હતું.
SMS મલ્ટી હોસ્પિટલમાં લઈ ગયા બતાવવા સારું. એમને એમ કીધું કે ભાઈ, દાદાને અમે બે ચાર દિવસ દાખલ કરો, એમને જોઈએ, અમે રિપોર્ટો કરીએ. રિપોર્ટ કર્યા દરમિયાન એમને એવું કીધું કે દાદાની એક ઓગળીમાં લોહી પોકતું નથી, એના હિસાબથી આ ઓગળી કાળી પડી છે. અમે ઓપરેશન કરીને દાદાની એ નસ ખોલી દઈશું, દાદા ઓકે થઈ જશે. અમે એમને એ ઓપરેશનની પરવાનગી આલી નસ ખોલવાની. એમને આખું બાયપાસ કરી નાખ્યું છે. બાયપાસ કર્યા પછી એમને ત્રણ ચીરા, બીજા બે ચીરા કરી નાખ્યા છે. હવે એ ઓપરેશન બાયપાસ કર્યું છે કે બીજું કોઈ ઓપરેશન કર્યું છે કે કોઈ કિડની કાઢી લીધી છે, એ અમને ખબર પડતી નહીં.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત ફોન લાઈન પર જોડાશે. સંકેત, ખ્યાતિકાંડ જેવી જ ઘટના અમદાવાદની SMS હોસ્પિટલમાં જોવા મળી છે. આંગળા કાળા પડ્યા હતા, પરંતુ તબીબો દ્વારા કહેવામાં આવ્યું કે લોહી પહોંચતું નથી હૃદય સુધી અને બાયપાસ કરી નાખવામાં આવ્યું છે. વિગત જણાવશો.
જો અત્યારે હાલ વાત કરવામાં આવે, જે સમગ્ર ઘટના છે તેમાં મહેસાણાના જે જાસકા ગામ છે, પરિવારનું જે વડનગર તાલુકાનું જાસકા ગામ છે, તેમાં ગોસ્વામી પરિવારને આ બનાવ સામે આવ્યો છે. ચાંદખેડાના SMS જે હોસ્પિટલ છે તેમાં આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેના પાસેથી રકમ પણ ખંખેરે હોવાનું જાણવા મળ્યું છે. જે ડોક્ટર છે તેની તબીબ જે ટીમ હતી તે ટીમે એવો આક્ષેપ, જે જે ઓપરેશન હતું એ ઓપરેશનની તાતી જરૂરિયાત ન હતી તેવું અત્યારે હાલ પરિવાર જણાવી રહ્યો છે. આ સમગ્ર મામલે તેમને જુદી જુદી જગ્યા ઉપર રજૂઆત પણ કરી છે. આ જે મામલો છે તેમાં એમના જે વડીલ છે, જેમના પિતા છે, તેમનું અત્યારે હાલ અવસાન થયું છે. ઓગણીસ તારીખના જાન્યુઆરીના રોજ અવસાન થયું છે અને જે સ્ટેન્ડ મુકાયું હતું તે સ્ટેન્ડની તાતી જરૂરિયાત હતી તેવા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. ખ્યાતિકાંડ જેવું આ ઇસ્યુ થયો હોવાનું અત્યારે હાલ જાણવા મળ્યું છે. આ જે સમગ્ર મામલો છે તેમને ડીએસપી સહિતના આલા અધિકારીઓને આજે સમગ્ર મામલે રજૂઆત કરી છે. જો વાત કરવામાં આવે તો આ જે મૃતક છે તે ત્રણ માસ પહેલા તેમના પગના જે જે આંગળીઓ હોય છે પગની, તે આંગળીઓમાં જે લોહી નતું પહોંચતું તેવું અત્યારે હાલ ડોક્ટરે જણાવીને તેમનું ઓપરેશન હૃદયમાં કરવામાં આવ્યું છે. અને જે જે આંગળી જે પગની આંગળી તે આંગળી કાળી થઈ જવાના કારણે આ જે ઓપરેશન ડોક્ટરો દ્વારા કરવામાં આવ્યું. તેમને જે આમ કહી શકાય કે જે પરિવારને એવું કહેવામાં આવ્યું હતું કે હૃદયમાં થકી તેમને લોહી ન પહોંચવાના કારણે આ જે સમગ્ર મામલો હતો તેમાં તેમનું ઓપરેશન કરવામાં આવ્યું છે અને આયુષ્યમાન કાર્ડમાં તેમને પૈસા લઈ લીધા હોવાનું અને સાથે સાથે એક ઓપરેશન થયું હોય તો બરોબર છે, પણ આજે છાતી ઉપર અને પેટના ભાગે બે ચીરા લાગ્યા હોવાનો પણ તેમને ગંભીર આક્ષેપ કર્યા છે. જે સમગ્ર મામલે શંકા ચોક્કસથી ઉપસે તેવી સ્થિતિ અત્યારે હાલ સામે આવી રહી છે. જી.
જી, આભાર સંકેત, માહિતી આપવા માટે.